લે તારી, કાલ તો કેટલા બધા પપૈયા હતા ને આજ ચમ ઓછા થઈ ગયા? દાડો દાડો ચોર પડવા લાગે. આ ચોર હાથમાં આવી ગયો ને તો આજ પપૈયાના માથા ઉપર ના ફોન તો મારું નામ કાળુજી નહીં.
એ કારુજી, હું એકલા એકલા બબડી રહ્યા હો?
એ યાર, આ પપૈયા ચોર પડી બહુ, પપૈયા ચોરી ગયા મારા.
વાત તો સાચી હો, તમારા પપૈયા ખાસા ઓછા થઈ ગયા.
દાડો દાડો ચોર પડી.
પેલા પપૈયા હારા હતા, પણ તમારા ચોરને પકડવો.
પકડવો ચો રે.
એક મોણો હ, એ આપણા ગામનો જ છે.
પેલા તો લઈ જાઓ મને તો અહીંયા બધા.
તે હેવ તાર હું લઈ જઉં તમને.
છગનજી, ચોર તો પકડાઈ ગયા ને?
તમે ટેન્શન ના લો, ચોર પકડાઈ જાય તમારે.
ઓ કાવલી સગલી તો હેડે.
કે આ તો ચોર પકડવા જઈએ અમારે.
ચોર?
ઓ લેડો, તમને ખબર પડી જાય, તમે હેડો.
પણ કે તો ખરો પેલા.
પણ અમ્મા હંગાત તો હેડો તો તમને ખબર પડી જાય.
હેડો અમાર હંગત હેડો.
હેડો. હા રે, જુઓ ચોર પકડવા વાળા.
આ તો શંકરજી.
એ શંકરજી જ છે ને. શંકરજી, આપણે તમારું કોમ પડ્યું હતું.
બોલો.
આ આપણા હમણાં ને પપૈયા ધોળા દાડે ચોરી જઈ તે આપણો અમને ચોર પકડવાનો.
તમાર મને જગ્યા બતાવવાની.
ઓહો, હેડો, તમને જગ્યા બતાડો.
પણ ચોર પકડી લેવો ખરા ને?
એ તો ટેન્શન ના કરો તમે.
કોઈ ચપ્પલ ઉતાર દો.
આ રહી શંકરજી જગ્યા.
કોઈ ચોરી દીધી?
ઓહો,
વાહ વાહ. હા કારુજી, પપૈયા બહુ બધા ઓછા થઈ ગયા નહીં?
બોલો. આ ચોર હાથમાં આવે ને તો એ ચોરને જ આ પપૈયું દેવાનું હોય.
તમે ટેન્શન ના લો, તમને ગોતી આવશે શંકરજી ચોર તો.
ઓ હવળો, હવે ચિંતા ના કરો, તમારે ચોર મળી ગયો.
હવે કારુજી, અમને કોઈક સબૂત મળી ગયું હોય એનું. હવે તમારે ચોર મળી જાય.
તમે તમે મારા અંગાત હેડો ખાલી.
હા હા.
હેડો.
કેમ શંકરજી આ ગટુજીને ઘર બાજુ લઈને આયા હો?
તમે હેડો ખાલી.
ચમ બધા આજ માર્ગ બાજુ
આ તો શું કોમથી આયા છીએ?
શું કોમ છે આ?
એટલે મારા કોમ.
એ તો હવે શંકરજીને ખબર.
તમે લાઈનમાં ઉભા હતા. કાલુજી, તમે ચોરા તમે એક.
હા.
એ શંકરજી, શું વાત કરો યાર, અમે ચોર?
તો અમે ચોરીએ.
તમે 2 મિનિટ ઉભા રહો ને. તમે 2 મિનિટ,
એ અમે ના ચોરીએ લે,
તમે 2 મિનિટ ઉભા રહો, લાઈનમાં ઉભા રહો. હજુ કહું, સાચું કહી દો.
લે યાર, અમે હોતા શું શંકરજી યાર.
અમે ના આવીએ, અમે ચોર હોય જ જઈએ યાર.
મને આવડે ભાઈ ચોર પકડતે, કહી દો.
સાચી વાત હો.
હજુ કહું, સાચું કહી દો.
તો કહી દો, તમને ખબર હોય તો કહી દો.
કહી દઉં,
હા,
હા હા, કહી દો.
કહી દઉં.
કહી દો
હા, કહી દો.
આ એને ઘટુજી
લે ગટુજી, આ તો મને લાગતું જ હતું આ ચોર જ છે.
સાચી વાત હો.
તમારા બાબુ સબૂત હે?
બતાવ.
બતાય.
આ એવી વીટી જો.
આ વેટી ચોક જોયેલી લાગે.
આ ચોય લાયા ખબર તમને?
ચોથી લે.
આપણે ફરવા ગયા હતા, ઈકણી લાયા હતા તમે.
આ તમને ચોથી મળી?
આ પપૈયા નેચણી મળી.
ગટુજી, તમે જ ચોરો, આ શું કહી દો. તમારે આવી તો ચોરી કરવાના આવે? તમારે પપૈયા ખાવા તો માર પાછી ના મગાય.
કાળુજી, માફ કરો, આ ફેર ભૂલ થઈ, આ કદી નહીં થાય.
હવે કદી નહીં થાય ને? હારું, ખાવા હોય તો માર પાછી માગી જજો, હવે ના ચોરી ના કરતા.